મિત્રો, અમને ટ્રેન મળી ગઈ છે અને અમે નીકળી ગયા છીએ વલસાડ જવા માટે. ચાલો, હવે વલસાડ જઈને મળીએ.
એ વલસાડ આવી શું લાગે હે?
એટલે ઉતર ઉતર ગયા કા પંપોડો વગાડીને તને કીધું ઉતરી જા કાંઈ.
પાનેરા.
આ કોક એન્જિન ભૂલી ગયું લાગે, એન્જિન ભૂલી ગયું લાગે કોક એમ.
હાલો, આપણે હવે પાનેરામાં પહોંચી ગયા છીએ. માતાજીના દર્શન કરીએ.
હા.
તો અજયભાઈ ને મુન્નાભાઈ બે હાલ્યા આવે છે, પાનેરાનો ડુંગરો ચડી રહ્યા. આમાં અજયભાઈ એમ કહે છે કે અડધો ડુંગરો ચડ્યા કે હા, અધર ચડી ગયો છે અને અડધો હજી ચડવાનો બાકી છે. અડધો ચડશું કે આ અજયભાઈ હાવ એન્ડ આવી જવાના છે લાગે છે એવું જોઈએ. આમાં ઘડીક 5-10 મિનિટ કે આપણો પોરો ખાઈ લઈ, પછી પાછા આગળ વધવી, પછી એક હા ચડી જાય એમ કહે છે અજયભાઈ. પરસેવો પણ વળી ગયો એને. હવે એનો પરસેવો પણ વળી ગયો છે.
Guys, इसको बोलते हैं પરસેવો.
હવે આટલા આટલા પગથિયા રહ્યા છે, થોડુંક બાકી રહ્યું છે ખાલી. તો અહીંયા અમે
મિત્રો, અમે પાનેરાના ડુંગર ઉપર પહોંચી ગયા છીએ. તો આ મંદિર છે અને અમે દર્શન કરવા જઈએ છીએ. અંદર દર્શન કરવા દે તો ઠીક છે, ફોટો પાડવા દે તો ઠીક છે, નહીંતર પછી અમે તમારા માટે દર્શન કરી લઈશું. જય ચામુંડામાં.
કાંઈ ન કહું દીધી, ફોટો પાડવાનો છે તારો. ઊભી રે, ફોટો પાડવાનો છે આગળ. ત્યાં ઊભી રે દીપો, ત્યાં ઊભી રે તો તાર.
અંદર ઉતારવા દઈશું, ફોન રાખજે તારી પાસે. આપણે તમે એક નજારો એક જોવો તો તમને મજા જ આવે રાખે, કેમ કે આ જોવા લાયક છે.
આગળનો વ્યૂ તમે જોવો.
આગળનો વ્યૂ તમને દેખાડવી તો આનો નજારો તમને પસંદ એક નંબર આવશે.
હજી આની આગળ એક પણ એક ખૂબ સુંદર નજારો છે, ત્યાં આપણે જવાના છીએ. જો કેવો ખૂબસૂરત નજારો છે, ત્યાં પણ આપણે જવાના છીએ નીચે.
આ કાકા અમને લાવ્યા છે, ભૂખ લાગી તે ખાવી છે. જો આનું નામ તમને હા પેલા તમને દેખાડતું એ જ છે.
તમને પેલા દેખાડ્યું હતું એ જ છે.
આનું નામ તમને આવડતું હોય તો કમેન્ટમાં કહેજો.
અને આ કેરી છે,
અજયભાઈ ખાય છે એ કેરી છે, એ પાછું અલગ છો, એલા પડી ન જાય.
હીરા પડી તો નજારો જોવો સુંદર.
પાછળનો નજારો જુઓ,
સુરતના બોલ પેલાનો ડુંગર ફરી લીધો છે. હવે આપણે અહીંથી નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ. ખૂબ સુંદર નજારો દેખાય છે, તમે જોવો. હું અશોકભાઈને પૂછું કે અહીંયા આવીને અમને કેવું લાગ્યું? અશોકભાઈ, અહીંયા આવીને તમને કેવું લાગ્યું?
મને તો બહુ જ મજા આવી ગઈ ફરવાની. આને જોવા લાયક છે આ બધું. આમ નજારો તો જોવો તમે પણ કાંઈક અલગ અલગ જ લાગે, કેવો નજારો છે.
અને તમે આ બાજુ જો નકરા પથરા પથરા જ દેખાય. બાંધવાનું થયું તો આ બધા પાણા બહુ કામ લાગે, ગમે ત્યારે ઘા કરવાના. જો
હા, નજારો એટલે નજારો છો.
આ બાજુ દેખાડો, પથરા છે નકરા. બાંધવાનું છે ને તો એક એક ચીપરું છૂટું મારવાનું.
એક જ એક પથ્થર ખાલી લેવાનો આવે છે આમાં, પછી ઝાઝો પથ્થરે લેવામાં ના આવતો, કેમ કે આનો નજારો જ એવો છે. જો હેલિકોપ્ટર જતું આમ તો અવાજ આવે આમ, એટલે આનો નજારો એટલે અલગ.
હા,
આ પાનેરા ચામુંડામાનો ત્રણ મુખ વાળું આ ચામુંડામાનું ધામ છે.
હાલ આગળ અમે
જગ્યા છે. પુલ ઉપરથી તમે આવો એટલે પુલ પૂરો થાય એટલે આ જગ્યા તમે જોઈ લેજો, ફરતો નજારો જોઈ લો કઈ જગ્યા છે. અને અહીંયા મેં અજયભાઈ એટલે કે હું, મારું નામ લખ્યું છે, અશોકભાઈ એટલે આ ભાઈ પોતે અશોકભાઈનું નામ લખ્યું છે. તમે જ્યારે પણ આવો આ નામને જોજો, નામના દર્શન કરજો અને પગે લાગતા જજો. Bye bye. તો મિત્રો, આપણે અહીંયા ચામુંડા માતાના દર્શન કરી લીધા છે અને હવે આપણે અહીંથી નીચે ઉતરવા જઈ રહ્યા છીએ. તો ચાલો.
તો જો અમે અહીંથી ધીમે ધીમે છે ને ઉતરવાનું, પગથિયા ઉતરવા મળ્યા છે ધીમે ધીમે.
હેંડો મારી સાથે સર પગથિયાં ઉતરવા. હા, મુનાભાઈ તો મોટા મોટા લાંગા ફાડે છે.
હા,
હવે લગભગ એ 5 મિનિટમાં ડુંગરો હેઠા ઉતરી જવાનો એવું લાગે છે.
હા, તો ભૂલ લેવા જાય એટલે આવું દીદી.
મિત્રો, આ રસ્તામાં આવતા શ્રી સ્વયંભૂ રામેશ્વર મહાદેવનું મંદિર આવ્યું છે, ત્યાં અમે દર્શન કરી લીધા છે અને હવે અહીંથી નીચે ઉતરવા જઈ રહ્યા છે. તો હેંડો મારી સાથે હેંડો.
વાહ અજયભાઈ વાહ, આમ તો સડતા તે તો તમે થાકી જતા ને અત્યારે ઉતરવામાં દોડવા મળ્યા હો. એ આશીર્વાદ હો. તો જો અમે આવી ગયા હોય શેવડીનો રસ પીવા. અજયભાઈ કે શેવડીનો રસ પીતા જાય સારું મજા આવે. તો શેવડીનો રસ પીવા આવી ગયા. અજયભાઈ, કેમ લાગે તમને?
હા, બહુ મજા આવે.
મજા આવી ને?
હા, શેરડીનો રસ પી લે ને એટલે મજા.
તો વાંધો મુન્ના તને તો વાંધો નહીં. બોલ બોલ.
સુગર ઘટી ગઈ હોય ને તો બધું કંટ્રોલમાં આવી જાય પાછું.
ઈ આશીર્વાદ. હા હા, એટલે અજયભાઈ કે શેવડીનો રસ થોડોક પી નાખ્યું, પછી કે પાછા થોડોક બાકી છે એ ઉતરી જાય.
શેરડીનો રસ તો પીવો જ જોઈએ. અડધા મજા નહીં.
અડધે પહોંચી ગયા છે, હવે અડધો રહ્યો છે. તો અમારો રસ આવી ગયો. હવે હું અજયભાઈ બે રસ પીવા મળ્યો. હવે કેમ અજયભાઈ, રસ કેમ છે?
તમારે કોઈને પીવો હોય તો ગમે ત્યાં શેરડીનો સિસોડો હોય ને પી આવજો.
ત્યાં પી આવજો. અમે જો શેવડી સિસોડો હતો ત્યાં પી લીધો.
રસ પણ બહુ સારો છે, મસ્ત છે.
રસ કેવો છે અજયભાઈ? તો અહીંથી હવે અમે દર્શન કરી લીધા. હવે અહીંથી હવે અમે અહીંથી પાછા વલસાડ જવાના. વલસાડથી અમારી ટ્રેન છે, ટ્રેન સુરત જવા માટે ટ્રેન છે, એ માટે વૈયા જાવ સુરત.
સુરત જવા માટે ટ્રેન.
અને અહીંથી જો આ હવે દર્શન કરીને પછી નીચે ઉતર્યા ને ત્યાં અજયભાઈ કહે કે આપણે અહીં કે સાંડલા કરતા જઈએ. બોલો અજયભાઈ.
જય માતાજી.
જય માતાજી. આનંદ થાય એવું કંઈક બોલો.
માતાજીના દર્શન.
માતાજીના ટ્રેન સારી રીતે બસ મળી જાય કા ટ્રેન મળી જાય.
અમે હવે પાછા તમને આગળ મળીએ.
જય હનુમાનજી.
પાછા હવે બીજા વિડીયોમાં મળીશું.
મળી જાય પાછા.